એક સમયનું અમદાવાદનું ગૌરવ ગણાતો ટાઉન હોલ આજે બિસ્માર હાલતમાં પહોંચી ચૂક્યો છે. શહેરના સાંસ્કૃતિક અને નાટ્ય ઇતિહાસમાં વિશેષ સ્થાન ધરાવતો આ ટાઉન હોલ આજકાલ સંપૂર્ણપણે બંધ છે અને તેની આસપાસનો વિસ્તાર પણ જંગલ જેવી સ્થિતિમાં ફેરવાઈ ગયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પૂરતી કાળજી નહીં લેવાતી હોવાના આરોપો ઉઠી રહ્યા છે. ટાઉન હોલના કમ્પાઉન્ડમાં હવે ઝાડીઓ અને ઝાંખરા ઉગી ગયા છે, જ્યારે બહારના ભાગમાં કલરના પોપડા ઉખડી ગયા છે અને દરોડાથી જર્જરિત દિવાલો ઘણું બધું કહી રહી છે. એક જમાનામાં અહીં શ્રેષ્ઠ નાટકો, સંગીત સંધ્યાઓ અને નામાંકિત કલાકારોના કાર્યક્રમો યોજાતા હતા. આ ટાઉન હોલ સંસ્કૃતિ પ્રેમીઓ માટે અદ્ભુત મંચ હતું. ઘણા જાણીતા કલાકારોએ અહીંથી પોતાના કારકિર્દીની શરૂઆત પણ કરી હતી.
અમદાવાદ શહેરની આશ્રમ રોડ, જે અમદાવાદની શાનબાન છે, એની વચ્ચે વચ્ચ આવેલો શેઠ મંગળદાસ ગિરધરલાલ હોલ, જેને આપણે સૌ ટાઉન હોલ નામથી ઓળખીએ છીએ. અમદાવાદનો સૌથી પહેલો આ મનોરંજન માટેનો હોલ હતો. જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્થાપના થઈ ત્યારે આ હોલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ હોલમાં હજારો પોતાના કલાકારોએ પોતાનું અંગ પ્રદર્શન કર્યું છે. સંગીત સંધ્યા અને મનોરંજન, જ્યારે ટીવી, મોબાઈલ કશું નહોતું ત્યારે આ હોલમાં લોકો આની પર આશાએ બેસતા હતા. લોકો આમાં હજારો નાગરિકો આનો લાભ લીધો છે. જૂના માણસ હજી બી આ લેન્ડમાર્ક ટાઉન હોલ એ અમદાવાદનું લેન્ડમાર્ક છે. એની હાલત એટલી દુર્દશા ખરાબ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરોડ રૂપિયાનું બજેટ ફાળવીને છતાં અમદાવાદની આન બાન શાન ગણાતા હોલને ટોટલી બંધ અને ગંદી હાલતમાં છે. જોવા જઈએ તો છેલ્લા 2 વર્ષથી હોલ સાવ બંધ છે. હવે જોવાનું રહ્યું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સત્તાવાળા ક્યારે આ હોલને પુનર્નિર્માણ કરે છે અને પ્રજા સમક્ષ રાખે છે. હરીશ શાહી સાથે વૈશાલી રાણા, KTV news, Ahmedabad. Ahmedabad શહેરની.